સૂત્રો પાસેથી જાણવા મળતી માહિતી અનુસાર શહેરના વરાછા ઝોન વિસ્તારમાં સમાવિષ્ટ મગોબ ખાતે આવેલ ધનવર્ષા સોસાયટીમાં આવેલ વોર્ડ ઓફિસમાં ગત રાતે દરવાજાનો નકુચો તોડીને તસ્કરોએ ગેરકાયદેસર પ્રવેશ કર્યો હતો. તસ્કરોએ વોર્ડ ઓફિસમાં મૂકેલ કોમ્પ્યુટર અને પ્રિન્ટરની ચોરી કરવાની સાથે સાથે વોર્ડ ઓફિસમાં મૂકવામાં આવેલ સીસીટીવી કેમેરાને પણ નુકસાન પહોંચાડ્યું હતું. અલબત્ત આજે સવારે 7 વાગે વોર્ડ ઓફિસે રાબેતા મુજબ સ્ટાફ પહોંચ્યો ત્યારે તેઓને ઓફિસમાં ચોરી થઈ હોવાની જાણ થઈ હતી, જેને પગલે સ્ટાફ દ્વારા વોર્ડ ઓફિસના સેનિટરી ઇન્સ્પેક્ટરને જાણ કરી હતી. મારતે ઘોડે વોર્ડ ઓફિસ પહોંચેલા સેનિટરી ઇન્સ્પેક્ટર ચોરી થઈ હોવાની જાણ થતાં જ વરાછા પોલીસ મથકે પહોંચ્યા હતા અને પોલીસ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી છે.
જી, મારું નામ સુરેશભાઈ સુહાગિયા, સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ માજી. આજરોજ વરાછા ઝોન એ વિસ્તારમાં આવેલી ધનવર્ષા વોર્ડ ઓફિસ ખાતે વોર્ડ ઓફિસની અંદર રાત્રિના સમયે તસ્કરો દ્વારા તાળું તોડી અને ચોરી કરવામાં આવેલી છે. તસ્કરો દ્વારા કચેરીમાં રહેલું કોમ્પ્યુટર, પ્રિન્ટર લઈ જવામાં આવ્યું છે અને સીસીટીવી કેમેરાની તોડફોડ કરવામાં આવેલી છે. એટલે ખાસ વાત તો એ કહેવાની કે જ્યારે આ સુરત શહેરની અંદર ગૃહમંત્રીનું શહેર ગણાતું હોય, વારંવાર જાહેરાતો કરવામાં આવતી હોય છે ક્રાઇમ રેટ ઘટાડવા માટેનું, પરંતુ એનાથી ઉલટું તદ્દન દિવસે ને દિવસે ક્રાઇમ રેટ વધતો જાય છે. એટલે આ સરકાર જ્યારે ક્રાઇમ રેટ અને કાયદોની વ્યવસ્થા જાળવવામાં નિષ્ફળ ગઈ છે એ આની ઉપરથી ફલિત થાય છે. અને અત્યાર સુધી સામાન્ય માણસોને ત્યાં ચોરી થતી હતી, પરંતુ હવે સરકારી કચેરીઓ પણ સુરક્ષિત રહી નથી. એટલે સરકારી કચેરીની અંદરથી જ્યારે આવી ચોરી થતી હોય ને એ પણ સરકારી ડેટાની ચોરી થઈ જાય છે, કઈ છે, અને આ ડેટાનો કોણ કઈ રીતે યુઝ કરે એનું પણ હવે કોઈ અંદાજો લગાવી શકાતો નથી. કોઈ મિસયુઝ પણ કરી શકે તો એના માટે જવાબદાર કોણ? અને સૌથી મહત્ત્વની બાબત કે આ વોર્ડ ઓફિસના સરકારી કર્મચારી જ્યારે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવવા જાય છે તો એની ફરિયાદ પણ લેવામાં નથી આવતી. એટલે આ સૌથી ગંભીર બાબત કહેવાય કે એક ચોરીની ફરિયાદ છે એ ફરિયાદ લેવામાં નથી આવતી. એટલે સામાન્ય ચોરીની વાત તો આમાં ક્યાં જ કરવાની, જ્યારે સરકારી ડેટાની ફરિયાદ ન લેવાતી હોય તો સામાન્ય માણસ જ્યારે પોતાની ફરિયાદ લઈને જતા હશે તો એનું શું થતું હશે એ આની ઉપરથી એક બહુ વિચારવા જેવી બાબત છે. એટલે સામાન્ય ગણવામાં આવે તો આ સરકાર છે, ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે એ સદંતર કાયદોની વ્યવસ્થા જાળવવામાં નિષ્ફળ ગઈ છે, એ આની ઉપરથી એક ફલિત થાય છે.
એટલે સવારે જે મારા સ્ટાફ સવારે 7 વાગે આવ્યા તે સમયે દરવાજો તૂટેલો હતો ને મને મારા પર ફોન આવ્યો કે સર, આ રીતનું ઓફિસમાં તાળું તૂટેલું છે, તો એ તાળું અત્યારે તમે ક્યાં છો? તો મેં કીધું કે હું 5 મિનિટમાં હાજર થઉં છું. 7:10એ હું હાજર થયો, પછી તાળું તૂટેલું નજરે આવેલું ને ત્યારબાદ અંદર ચેક કર્યું તો સીસીટીવી કેમેરો તૂટેલો હતો ને કોમ્પ્યુટરનો સેટ આખું ગાયબ થઈ ગયેલો ને પ્રિન્ટર સાથે ચોરી થયેલી.
પોલીસ ફરિયાદ કરી છે તમે?
પોલીસ ફરિયાદ કરવા સવારે ગયેલો તો સવારે એક પોલીસ કર્મચારી હોવાથી એમણે એમ કીધું કે 10:30ની આસપાસ તમે આવજો એટલે તમારી ફરિયાદ ત્યાં લખાઈ જશે.